એટલે આપણે યાદ રાખીએ કે ગુણાતીત સત્પુરુષ છે એનો રાજીપો. બીજી વાત આપણે એ પણ વિચાર કરવાની કે મોટા પુરુષ આપણા ઉપર રાજી છે કેમ ખબર પડે? આપણે સેવા પરિચર્યા કરતા હોઈએ પણ રાજીપો તો ત્યારે ખબર પડે કે આપણને અંતરની અંદર અખંડ આનંદ વર્ત્યા કરે. કોઈ દિવસ ક્યારે પણ કોઈનો પણ અભાવ અવગુણ એ આપણા અંતરની અંદર આવે નહીં. અને બધાનો મહિમા સમજીને, સંબંધનો મહિમા સમજીને ભગવાન અને સંતની સાથે એવા દ્રઢ પ્રીતિએ કરીને જોડાયા હોય, એટલે એના કારણે કરીને સ્વામી કહે છે કે બીજો કોઈ વિચાર આવે નહીં. એ જ મોટા પુરુષ આપણી ઉપર રાજી થયા છે એનું કારણ છે. અને એવી રીતે અહીંયા આગળ મહારાજ પોતે કહે છે કે મોટા પુરુષનો રાજીપો થાય તો એ મલિન સંસ્કાર હોય તો નાશ પામે છે. એટલે આપણે વિચાર કરીએ તો દરેક વ્યક્તિના જીવનની અંદર પૂર્વજન્મના જે મલિન સંસ્કાર પડ્યા હોય ને એની આપણને ખબર પડે નહીં, પણ આપણને કાયમને માટે આપણા અંતરની અંદર એની દ્વિધા અને ડંખ રહ્યા કરે. એટલે જો જીવનની અંદર આ બધા મલિન સંસ્કાર પડેલા છે એમાંથી મુક્તિ મેળવવી હોય તો શું કરવું? તો અતિશય મોટા પુરુષની મન કર્મ વચને કરીને સેવા કરવાથી આપણામાં રહેલા મલિન સંસ્કાર નાશ પામે છે. એટલે રાજીપો ત્યારે થાય છે. યોગીજી મહારાજ પોતે વાત કરતા કે કોઈ પણ ક્રિયા આપણે કરીએ પણ નિર્દોષ ભાવ, સત્પુરુષને વિશે તો નિર્દોષ ભાવ આપણને સજે સજે રાખવો હોય તો રે પણ ખરો, પણ દરેક સત્સંગની અંદર દરેકની સાથે આપણે નિર્દોષ ભાવથી આપણે કાર્ય કરીએ તો આપણા મલિન સંસ્કાર છે એ ટળી જાય. એટલે એટલા જ માટે થઈને અતિશય મોટા પુરુષ એટલે આપણે જાણીએ એ પ્રમાણે આવા ગુણાતીત સત્પુરુષના જે જે પ્રસંગો આપણે જીવનની અંદર જાણ્યા માણ્યા છે એની અંદરથી આપણને ખબર પડે ત્યાર પછી મહારાજ પોતે આગળ વાત કરતા કહે છે કે અને મોટા પુરુષનો રાજીપો થયો હોય તો રંક હોય તે રાજા થાય અને ભૂંડા પ્રારબ્ધ હોય તે રૂડા થાય. અને ગમે તેવું તેને માથે વિઘ્ન આવનારું હોય તો તે પણ નાશ થઈ જાય. એટલે આપણે તો આટલું બધું જ્યારે મહારાજ વચનામૃતની અંદર સરળ કરીને બતાવે છે ને, એક જ સાધન કરવાનું, બસ મારે ઉપર મોટા પુરુષ કેવી રીતે રાજી થાય એનો જ આપણે વિચાર કરવાનો. અને તો સ્વામી કહે છે કે મલિન સંસ્કાર તો નાશ પામે, પણ લોકની દ્રષ્ટિએ પણ આપણને કહે છે કે એના રાંક હોય તો રાજા થાય. એટલે આપણા સત્સંગની અંદર પ્રચલિત પ્રસંગો છે ને, મોટા પુરુષનો રાજીપો થોડી વાતમાં પણ ઘણી વખત થઈ જતો હોય છે. એટલે યોગીજી મહારાજ પોતે વાત કરતા કે ગુરુ હો, જેને કહેવાય કે ગુરુનું વચન અધ્ધર ઝેલવું અને ગુરુની આજ્ઞા હ વિચારણીયા. ગુરુ જે આપણને કે, સત્પુરુષ આપણને જેમ કે એની અંદર વિચાર કરવો નહીં. અને એના કારણે કરીને કહે છે કે રંક હોય તો રાજા થાય. હવે અહીંયા પ્રારબ્ધ પણ બદલાઈ જતા હોય છે અને એ પ્રારબ્ધ કર્મ એ પોતાની રીતે કંઈ બદલાતા નથી, પણ મોટા પુરુષનો રાજીપો. જેમ આજે અમે બધા ઘણા બધા સંતો, યુવાનો સાધુ થયા છીએ અને સંત બન્યા છીએ, મોટા પુરુષની આજ્ઞા એ કરીને બન્યા છીએ, ત્યારે સામાન્ય રીતે દરેક વ્યક્તિ કાંઈ એટલા બધા પૈસે ટકે સુખી સંપન્ન હોય કે ન હોય, પણ જ્યારે સત્પુરુષ એમને શરણે લે છે અને ભગવાનની આ ભક્તિ કરવા માટે થઈને ભગવી સેનામાં જોડે છે, ત્યારે અમારું પ્રારબ્ધ આખું બદલાઈ જાય છે. કહેતા કે રંક હોય તો પણ રાજા જેવું જીવન, એટલે કહેતા કે ધર્મ, નિયમ, આજ્ઞા આ બધું પાલન કરીએ તો સત્સંગની અંદર પણ કહેવાય છે કે જેવું ઘરે ન હોય એના કરતા અનંત ગણું ભગવાનનું અને સત્પુરુષનું પ્રારબ્ધ અમારો માટે ઉપયોગમાં આવે છે, એ કામમાં આવે છે. અને એટલે જ આપણા સંપ્રદાયની અંદર પ્રચલિત પ્રસંગ છે કે જ્યારે ગુણાતીતાનંદ સ્વામી પોતે જુનાગઢની અંદર હતા અને દામોદર કુંડ બાજુ સ્વામી પોતે ગયા હશે અને તે વખતે ત્યાં આગળ મહારાજની પ્રસાદીની જળની જગ્યા છે, ત્યાં આગળ સ્વામી પોતે સ્નાન કર્યું હશે.
અને ત્યારે તે વખતે શિયાળાની ઠંડીના કારણે કરીને, હવે અક્ષર બ્રહ્મને તો આવે કોઈ ઉપાધિ ક્યારે અડતી જ નથી, પણ જ્યારે મોટા પુરુષને કોઈકને પોતાના એના જીવનની અંદર એને સુખીઓ કરવો હોય ત્યારે આવું વર્તન કરે. અને સ્વામી પોતે એવા થીજી ગયા. અને તે વખતના સમયની અંદર જુનાગઢની અંદર રહેનાર એક બાઉદ્દીન કરીને છોકરો હતો અને એની માતા, બે જ જણા એ જંગલ એ બાજુ ગિરનારની તળેટીની અંદર સુકાયેલા લાકડા બધા વીણી ભારો બાંધી અને જુનાગઢની બજારની અંદર એ પોતે વેચવા માટે બેસે. એટલે જેને જેને આ બળતણની જરૂર હોય એ બધા પૈસો આપીને લઈ જાય. અને ત્યારે કોઈક સંતે ઓલા છોકરાને બોલાવીને કહ્યું કે છોકરા, આ અમારા સ્વામી છે, એ પોતે ઓલિયા પુરુષ છે અને અમને ઠંડી બહુ લાગી છે, એટલે તું તારા ભારાની અંદરથી બે ચાર લાકડાના ટુકડા અમને આપીશ. અને આ વાત તો દૂર બેઠેલીની માતા પણ સાંભળતી હશે. એટલે છોકરાએ કહ્યું કે ઉભા રહો, હું મારી માતાને પૂછી જોઉં. અને તે વખતે ત્યાં આગળ જઈને એની માતાને કીધું કે આવું છે, ઓલિયા જેવા પુરુષ છે અને એમને ઠંડી બરાબરને લાગી છે, એટલે તાપણું કરવા માટે બે ચાર લાકડાના ટુકડા માગે છે, આપું? અને ત્યારે એની માતાને પણ કહ્યું કે બેટા આપ, એમાં આપણું સારું થશે, અને લે મારા ભારામાંથી પણ લઈ જા, જેથી કરીને મારી પણ આ સેવા છે એ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષની થઈ જાય. ઓલિયા જેવા પુરુષ છે એની સેવા થઈ જાય આપણાથી. અને જો કંઈ પણ દામ આપે તો કહેતા કે પૈસા આપે તો લેતો નહીં, આપણા તરફથી સેવામાં. અને બાઉદ્દીન તો એ લાકડા લઈ અને એની માતાની ભારીમાંથી બે ત્રણ લાકડા કાઢ્યા અને બે ત્રણ લાકડા એની પોતાની ભારીમાંથી લીધા. અને જ્યાં ગુણાતીતાનંદ સ્વામી પોતે શરીરે કરીને થીજી ગયેલા હતા ત્યાં આગળ આ બાઉદ્દીન લાકડા લઈને આવ્યો. સંતોને લાકડા આપ્યા. સંતોએ અગ્નિ પ્રગટાવી અને એની અંદરથી સ્વામી ચારે બાજુ અગ્નિ આવી એટલે જે ઓલી શરીર થીજી ગયું હતું એ શરીરમાં થોડીક ગરમી આવી એટલે તરત સ્વામી બેઠા થયા. સંતોએ ધીરે ધીરે કહ્યું કે સ્વામી, આ જે એક મુસલમાનનો છોકરો બાઉદ્દીન છે ને, એણે આ આપને ઠંડી લાગી ગઈ હતી એટલે એના કારણે કરીને તમને આ ઠંડીમાંથી બહાર લાવવા માટે અમે તાપણું કરવા માટે લાકડા માગ્યા. અને ત્યારે એની માતાએ કહેવરાયું છે કે એક પણ પૈસો આ લાકડાની બદલીમાં લેતો નહીં, અને આ ઓલિયા જેવા પુરુષની સેવામાં આપણા લાકડા વપરાય. અને ત્યારે તે વખતે ગુણાતીતાનંદ સ્વામી પોતે એ છોકરા સામું મરમાળું હસીને બોલ્યા કે જા, હવે તારે લાકડા કાપવા નહીં પડે. આટલું જ બોલ્યા. અને છોકરાને તો બહુ કઈ એવી ખબર પડે નહીં, પરંતુ કહેવાય છે કે એ અને એની માતા બંને જણા બજારની અંદર આ પ્રમાણે લાકડા વેચવા માટે બેઠા હશે. અને તે વખતે ત્યાંથી એ નવાબ સાહેબ પોતે પસાર થયા હશે, એટલે આ છોકરાને જોયો અને જોયો એટલે એને બોલાયો કે તારે કંઈ અમારે ત્યાં રાજ દરબારની અંદર તારે નોકરી કરવી છે? એની માતાએ કહ્યું કે હા, કરશે. અને એ લાકડા કાપવાનું તો બંધ થયું, અને ઘોડશાળની અંદર ઘોડાઓ બધા જે રહેતા હોય એની સેવા પરિચર્યા કહેતા કે હાચવવાના, પાણી પાવું ના અને દાણ આપવું કે નીર નાખવી, એવું જે કંઈ કામ હશે એને સોંપ્યું. એમ કરતા કરતા છોકરો બહુ સંસ્કારી હશે અને ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિ પડી. એટલે કે એને મોટા પુરુષ રાજી થાય તો રંક હોય તો રાજા થાય, એના ભૂંડા પ્રારબ્ધ હોય તો રૂડા થાય. એટલે ભૂંડા પ્રારબ્ધ એટલે બીજું તો કઈ નહીં, પણ એ વખતના જમાનાની અંદર આવી રીતે રોજ લાકડા વીણવાના, તડકે, ઉનાળે, શિયાળે, ચોમાસે જવાનું અને રોજે રોજનું લાવવાનું ને રોજે રોજનું એમાંથી મળે એમાંથી પોતાને ખાવા પીવાનું આયોજન કરવાનું. અને એ સ્વામીની દ્રષ્ટિ પડી એટલે એ તો ઘોડશાળમાં હતો અને એની બેન બહુ રૂપાળી હતી. અને ત્યારે તે વખતે નવાબે કહ્યું કે પૂછી જો, તારી બેન મારી સાથે નિકાહ પડે એ તો લગ્ન કરે તો. અને ત્યારે એની માતાએ કહ્યું કે બરાબર છે, ભલે. અને એની બેન પોતે ત્યાં આગળ એ વખતના સમયની અંદર ત્યાં એની પત્ની તરીકે રહે છે ને એટલે ભાઈ ને બેન બંને જણા ત્યાં રહેવા લાગ્યા. એટલે નવાબને એની બેને કહ્યું કે હવે આ મારો ભાઈ અહીં આગળ છે તો એને આ પ્રમાણે ઘોડશાળામાં રાખી એને કંઈક જવાબદારી સોંપો. એટલે સ્વામીના વચન કેવા કામ કરે છે, એમના આશીર્વાદ કેટલું મોટું કામ કરે છે. એટલે તરત જ એને તો ધીરે રહીને કહે છે કે આ પ્રમાણે ત્યાં આગળ રાજ દરબારની અંદર રાખે છે અને એને એ વખતના સમયની અંદર એને ધીમે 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 કરતા કરતા એ બાઉદીન પોતે ત્યાં આગળ દીવાનની પદવી પામે છે. પરંતુ મહત્વની વાત યોગીજી મહારાજ પોતે કહેતા કે એણે પોતાની જિંદગી પર્યંત જે કુહાડો અને જે દોરડું લાકડા કાપવા માટે કુહાડો રાખતો અને દોરડું બાંધવા રાખતો, એણે એને નાખી નથી દીધું કે ભાઈ હવે આપણે લાકડા કાપવાના જ નથી, નહીં, પણ પોતાની નજર સામે રાખતો કે આ બે જ મારા ભાગ્યની અંદર હતા, મારા પ્રારબ્ધની અંદર હતા. પણ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની કૃપા મારા ઉપર વરસી, મારા ઉપર એમનો રાજીપો થયો અને એટલે મારા ભૂંડા પ્રારબ્ધ રૂડા થયા અને રંક હોય તે રાજા થાય, આના જન્મે શક્ય જ નથી.
ત્યાંથી તેઓ ફરતા ફરતા અત્રે ચિકપેટ વિસ્તારમાં સ્વેટર ખરીદવા ગયા ત્યારે એક દુકાનમાં સ્વામીશ્રીની છબી જોઈ. તે નિરખતા જ દેખત દીવાની ભયની જેમ અજબ આકર્ષણ અનુભવતા મુમુક્ષોએ સ્વામીશ્રી વિશે પૂછપરછ કરી. તેઓના સદભાગ્યે સ્વામીશ્રી બેંગ્લોરમાં જ હોવાથી સરનામું મેળવીને તેઓ આજે સભામાં આવી ગયેલા. અહીં પોતાના સ્થાને બેઠા બેઠા એક ટીસે સ્વામીશ્રીની મૂર્તિને પી રહેલા એ ભાવિકને પોતાની કુંભ યાત્રા પૂરી થયેલી જણાઈ. સભા બાદ સ્વામીશ્રી પાસે સામેથી આવીને તેઓ કંઠી ધારણ કરી સત્સંગ સ્વીકાર્યો. તારીખ 2 ફેબ્રુઆરીના રોજ વેણુગોપાલ કૃષ્ણ સ્વામીના મંદિરે દર્શન કરી સ્વામીશ્રી પોતાના નિવાસસ્થાને બિરાજમાન હતા. તે વખતે ભારતની ખ્યાતનામ શૈક્ષણિક સંસ્થા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના 4 પ્રાધ્યાપકો તેઓના દર્શન સત્સંગ માટે આવી ચડ્યા. તર્કબદ્ધ અભિગમથી જીવવા ટેવાયેલા આ શિક્ષકોએ સ્વાભાવિક વાર્તાલાપ બાદ સ્વામીશ્રીને કેટલાક પ્રશ્ન પૂછી માર્ગદર્શન મેળવ્યું. તેમાં તેઓએ છેલ્લે પૂછ્યું કે તમારી કુંડલીની જાગૃત થઈ છે? ભક્તિથી ભગવાનમાં જ વૃત્તિ રહે તે કુંડલીની જાગૃત થઈ જ કહેવાય, સ્વામીશ્રી બોલ્યા. તેઓના ઉત્તરમાં ભક્તિ યોગનો સાર હતો. ભગવાન Swaminarayan કહે છે કે જો ચિત્ત નિવાસનિક થઈને ભગવાનને વિશે જોડાય છે તો તે ચિત્તને નિરોધને કરીને પ્રાણનો નિરોધ થાય છે. માટે જે ભક્તની ચિત્તવૃત્તિ ભગવાનના સ્વરૂપને વિશે જોડાણી તેને અષ્ટાંગ યોગ વગર સાથે સધાઈ રહ્યો. સ્વામીશ્રીના આ યોગની આ કક્ષા હતી. આ સ્થિતિમાં સદા લીન તેઓની પ્રાતઃ પૂજાથી તારીખ 3 ફેબ્રુઆરીની સવારે અક્ષર બંગલામાં અક્ષરધામ તુલ્ય વાતાવરણ જામેલું. તેમાં કીર્તન ઉપડ્યું. અક્ષરધામ કી મહા એકાંતિક અવની ઉપર આવ્યા. શાસ્ત્રીજી મહારાજના પદથી સ્વામીશ્રીના મુખ પર પણ લાલિમા છવાઈ ગઈ. કીર્તનના શબ્દે શબ્દે તેઓ ગુરુને સ્મરી રહ્યા, પણ કીર્તનની છેલ્લી પંક્તિએ તેઓની સમાધિ તૂટી. મુખ પર છવાયેલી સુરખીએ પણ રતાશ પકડી લીધી, કારણ કે કીર્તન ગાનારા યુવકે એવા શાસ્ત્રીજી મહારાજને અમારા લાખો વંદન હો ની જગ્યાએ એવા Pramukh Swami maharaj ને અમારા લાખો વંદન હો ગાયું. આ ગવાયું ત્યારે સ્વામીશ્રી પૂજા વિધિમાં દંડવત કરી રહેલા, પરંતુ પોતાની પ્રશસ્તિ સાંભળી તે ઊભા થઈ કહ્યું, જેમ લખ્યું છે તેમ બોલ. ગુરુની છાયામાં જ પોતાની કાયાને છુપાવી રાખનારા સ્વામીશ્રીની આ ગુરુ ભક્તિ જોઈ સૌની સવાર સોનેરી બની ગઈ. તારીખ 4 ફેબ્રુઆરીની સાંજે બેંગ્લોરમાં સ્વામીશ્રીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. તે માટે તેઓ ફ્રેઝર ટાઉનમાં આવેલા માધવ મુદલિયાર રોડ પર પધાર્યા ત્યારે તો આ રસ્તો ભક્ત સમૂહથી ઉભરાતો હતો. પરંપરાગત કર્ણાટકી શૈલીનું પૂંગીવાદન, જનરેટરથી પ્રકાશિત ટ્યુબલાઇટો લઈને ચાલતા માણસો, ધૂન ભજનની રમઝટ બોલાવતા ભાઈબાઈ હરિભક્તોમાં સ્વામીશ્રીના આગમનથી જોમજોશ પૂરાઈ ગયા. તેઓ રંગબેરંગી દીવાઓથી પ્રકાશિત રથાકાર બગીમાં બિરાજ્યા ત્યારે તો ચોમેર જય જયકાર ફરી વળ્યો. સૌના અતિ ઉત્સાહના ચક્રે આ શોભાયાત્રા અગ્રેસર થઈ રહી. અંતે આ નગરયાત્રા હરિભક્ત શ્રી ઘનશ્યામભાઈના ઘર આંગણે સભાના રૂપમાં ફેરવાઈ ગઈ. અહીં એંગ્લો ઇન્ડિયન જનસમૂહ વધુ માત્રામાં હતો. તેના કેટલાક પ્રતિનિધિરૂપ મુરબ્બીઓએ આ સમયે સ્વામીશ્રી સાથે પ્રશ્નોત્તરીનો લાભ લીધો. તેઓની જિજ્ઞાસાને સ્વામીશ્રીએ પોતાના અનુભવ જ્ઞાનથી સંતોષી, જેમ કે હિન્દુ ધર્મના સ્થાપક કોણ? ભગવાન. આ સનાતન ધર્મ છે, તેનો આદિ અને અંત નથી. બીજા ધર્મનો પ્રચાર વધારે છે તેમ હિન્દુ ધર્મનો કેમ નથી? હિન્દુ ધર્મમાં સંયમ છે, સૈદ્ધાંતિક રીતે તેની અસર વધારે છે. કર્મ અને ધર્મમાં શું ફેર છે? તેમાંથી કયું રાખવું? ધર્મ રાખીએ તો કર્મ સારા થાય છે. ધર્મમય કર્મો ભગવાન તરફ લઈ જાય છે. હાલના તબક્કે સ્ત્રી સાધુ મર્યાદામાં ફેરફાર ન થઈ શકે? સૈદ્ધાંતિક નિયમો તો રાખવા જ પડે, તેમાં ફેરફાર થાય તો ત્યાગરાશ્રમનો કોઈ અર્થ જ નથી. સ્વામીશ્રીના સ્પષ્ટ, સચોટ અને સંક્ષિપ્ત ઉત્તરોથી ભાવિકો ખૂબ રાજી થયા. સૌને પ્રતીતિ આવી કે સ્વામીશ્રી શાશ્વત ધર્મગોપ્તા છે. આ અનુભૂતિ તારીખ 5 ફેબ્રુઆરીના દિવસે વધુ ગાઢ બની. આ સમયે સ્વામીશ્રી ચિક્કબાણાવરમાં એક મુસ્લિમ ગુણાનુરાગીની વાડીમાં પધરામણી કરી બેંગ્લોરમાં વિઠ્ઠલભાઈના ઘેર ઠાકોરજી જમાડવા પહોંચ્યા. પરંતુ ત્યાં ગયા ત્યારે સેવકોને ખ્યાલ આવ્યો કે સ્વામીશ્રીનું પત્તર તો ઉતારે જ ભૂલાઈ ગયું છે. આકસ્મિક આફતથી તેઓ મૂંઝાયા, છતાં હિંમત કરી સ્વામીશ્રીને કહ્યું, સ્વામી, પત્તર ઉતારે રહી ગયું છે, માટે આજનો દિવસ પત્તર વિના જમી લો. આપને ક્યાં બાધ આપવાનો છે? વળી અહીં બધા ઘરના જ છે. આ સાંભળતા જ સ્વામીશ્રીએ કહ્યું, પત્તર વિના જમવાની મહારાજની આજ્ઞા નથી. તમે લોકો રોજ આ સેવા કરો છો તો ખ્યાલ નથી રહેતો? ભૂલાય કેમ? પત્તર મંગાવી લો. એમ કહી સ્વામીશ્રી પત્તરની પ્રતીક્ષા કરતા બેસી રહ્યા. તે આવતા અડધો કલાક વીત્યો. તે દરમિયાન તેઓએ કથા કિલોલ કર્યો, પણ જમ્યા તો પત્તર આવ્યું ત્યારે જ. એ મત શાણા સંતનો નવ પાડે વચનમાં ફેર ની રીતે વર્તતા સ્વામીશ્રી કેવળ ધર્મના ઉપદેશક જ નહોતા, પણ ધર્મના ધરતલ હતા. તેઓની આવી ધર્મનિષ્ઠ પ્રતિભાથી ખેંચાઈને જ આજની રાત્રે લક્ષ્મીનારાયણ મંદિરમાં વિપુલ મેદની લાભ લેવા ઉમટી પડી. તારીખ 6 ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સત્સંગ મંડળે બેંગ્લોરથી 59 કિલોમીટર દૂર 5000 ફૂટની ઊંચાઈએ આવેલ નંદી હિલ્સ પર પાથે પર્વનો કાર્યક્રમ ગોઠવેલો. ત્યાં પહોંચવા તો 100 સંતો ભક્તોના સંઘ સાથે સ્વામીશ્રીએ સવારે 9:45 વાગ્યે પ્રસ્થાન કર્યું. જુદા જુદા 43 વળાંકો વટાવતા 10:45 વાગ્યે સૌ નિશ્ચિત ટેકરે પહોંચી ગયા. અહીં કબન હાઉસમાં સ્વામીશ્રીનો ઉતારો રાખેલો, પણ તેઓએ કહ્યું, આપણે પર્યટનમાં આવ્યા છીએ તો વૃક્ષો નીચે જ ઉતરવું. એમ કહી એક ઉમરાના વૃક્ષ નીચે સ્વામીશ્રી ઠાકોરજી સહિત બિરાજ્યા. સામે વૃક્ષોના મંડપ હેઠે સંતો ભક્તો ગોઠવાયા અને સત્સંગ સભા શરૂ થઈ.